भगवा केवल वस्त्र नहीं है, परम पिता की इच्छा है। इसे पहनकर जिंदा रहना सबसे बड़ी परीक्षा है, सबसे बड़ी परीक्षा है।
આ શિવરાત્રી છે એ આમ શિવરાત્રીના જેવી નથી એમ. અત્યાર સુધી જેટલી બી ગિરનારની અંદર શિવરાત્રીઓ થઈ એ એક વાત હતી, અને આ શિવરાત્રી છે એ બીજી વાત છે. આ શિવરાત્રી છે ગ્લોબલ વોર્મિંગ. આ શિવરાત્રી છે કીડીથી માંડી અને હાથી સુધી, બેક્ટેરિયાથી માંડી અને ગરુડ સુધી, અને તૃણ વનસ્પતિથી વટવૃક્ષ સુધી વિશ્વ કલ્યાણ માટેનો સમય પાકી ગયેલો છે અને આવી બી ગયેલો છે. મોજૂદ જ છે અત્યારે આ મેળામાં ચોર્યાસી વ્યક્તિ એવા, જેને જો ધર્મની સ્થાપના કરવાનો ખાલી ઓર્ડર આવી જાય તો ચાર કલાકમાં પૂર્ણાહુતિ થઈ જાય. ધર્મની શક્તિઓ સાથે જન્મેલા હોય, એને કોઈ ફિલોસોફી આલવાની ના હોય માનવ જાતિને, એના રોલ આપેલો હોય, તારા આ કરવાનો છે એમ, અને કરવાનો છે એ રોલ આપેલો હોય એ કોઈ દાડો કશું કે નહીં. જેટલી ઇન્ફોર્મેશન સિક્રેટ રહે એટલું ઓપરેશન કરવામાં આસાની થઈ જાય. જો સિક્રેટ લીક થઈ તો ઓપરેશનમાં ગડબડ થાય. એટલે આ મેળાની અંદર નવનાથ અને સિદ્ધ ચોર્યાસી, અઠ્યાસી હજાર ઋષિ મુનિ, એસી હજાર પેગંબરો અને જેટલા જતી સતી થઈ ગયા એ મોજૂદ જ છે એમ. ગંગા છે એ કોઈ પ્રગટ હોય અને કોઈ ગુપ્ત હોય, તો કોઈ પ્રગટ સ્વરૂપે છે અને કોઈ ગુપ્ત સ્વરૂપે છે, પણ હાજર અને મોજૂદ બધા જ છે એમ. કોઈ નથી એવું નથી એમ, એવું છે. એટલે આ શિવરાત્રીમાં બધા દેવી દેવતાઓ પધારેલા જ છે એમ. પણ પારખ હોવી જોઈએ. પારખ જો ના હોય તો એને ન દેખાય. અને જેની પાસે પારખ અને દિવ્ય દ્રષ્ટિ છે, જેને ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન પ્રાપ્ત કરેલું છે, એના ચોર્યાસી એ ચોર્યાસી સિદ્ધ સામે ઉભેલા દેખાય જ છે એમ.
એવું આમ માનવ છે એને કોઈના પિંડમાં પથરી કે લોખંડનો ટુકડો ગળી ગયો હોય તો ના દેખાય, પણ એક્સરે મશીન સામે લઈ જઈને ઉભો રાખે તો શું થાય? તો દેખાય ને. તેમ દિવ્ય દ્રષ્ટિ છે એ એક્સરે મશીન છે અને એ પ્રગટ કરેલી હોય તો દેખાય. એટલે બહોત પરવાને જલ ગયા રાજ ये पाने के लिए कि शम्मा जलने के लिए है या जलाने के लिए. અધ્યાત્મ છે એ ચાલુ વીજળીનો શેડો છે અને એ બી કોટિંગ કર્યા વગરનો નેકેટ, એટલે એને ખાલી પકડાય પછી શું થાય એ એની ફિલોસોફી નથી. એમ એકવાર તમે સિદ્ધાંતને પકડો પછી સિદ્ધાંત તમને છોડે નહીં. જય ગિરનારી. બોલો જ ગિરનારી મહારાજ કી જય. તો આ ગિરનાર છે એ કોસ્મિક ઝોન છે, કોસ્મિક ઝોન. અને કોસ્મિક ઝોન નો મિનિંગ થાય કે ભગવાન દત્ત છે એ સૂર્યનું પ્રતીક છે, સૂર્યનું પ્રતીક. દત્તાત્રેય ભગવાન સૂર્ય છે અને એના ફરતા નવ ગ્રહ છે. એ નવ ગ્રહ છે એ નવે નવ નાથ છે. પછી એના ફરતી બાર રાશિ છે, તેના ફરતા બાર આદિત્ય છે, એના ફરતા અગિયાર રુદ્ર છે, તેની ફરતી સત્યાવીસ નક્ષત્ર છે અને અઠ્યાવીસ નિહારિકાઓ છે અને આઠ વસુઓ છે. તેમ એકસો ને આઠ પાર્ટિકલ છે અને માળાના મણકા છે એ બી એકસો ને આઠ છે. એટલે ગુરુ પીરો બધા એવો સંદેશો આપે કે ભાઈ તમારે માળા કરવાની છે રોજ, તો માળાના મણકા હોય એકસો ને આઠ. અને આ કોસ્મિક ઝોન છે તેમાં કોસ્મિક પાવરોની ફ્રીક્વન્સી બી એકસો ને આઠ છે. એટલે ગિરનાર શિખર ઉપર પાંચસો ત્રેપન ગીગા હર્ટ્ઝ પર ફ્રીક્વન્સી ચાલે છે નાદની.
અને એ જે નાદની ફ્રીક્વન્સી છે એ ધ્વનિની પ્રતિધ્વનિ છે અને કંપનનું પ્રતિકંપન છે. એટલે આ પ્રકૃતિ સ્વયં ડાન્સિંગ કરે છે, આનો કોઈ કરતા નથી. અને આ ડાન્સિંગમાં કોસ્મિક પાવર એકઠો થાય એટલે મેગ્નેટિક ફિલ્ડ સર્જાય. અને આ મેગ્નેટિક ફિલ્ડની જે અસર છે એ શ્વાસની બેલેન્સિંગ શક્તિ ઉપર જાય એટલે માનવ જીરો તરફ જાય. અને આ મેળો છે ને એનું મહત્વ છે જીરો ડાયમેન્શન. એટલે આખા બ્રહ્માંડની અંદર જેટલા બી દેવી દેવતા, યક્ષ, ગાંધર્વ, કિન્નર્વ, કિમ પુરુષો, નાગો, દિક્પાલો, જે વર્ણન થયેલું છે દેવી દેવતાનું, એ બધા જીરો ડાયમેન્શનમાં રહે છે, જીરો ડાયમેન્શનમાં. એટલે જો તમારે એનો અનુભવ કરવો હોય તો તમારે જીરો ડાયમેન્શનમાં જવું પડે. તો જીરો ડાયમેન્શનમાં જવાના ત્રણ રસ્તા છે. એમાં અહીંયા તો બધા એલએસડી એક ફફડાવે એટલે જાય જીરો ડાયમેન્શનમાં. આ બીજો છે કોન્સન્ટ્રેશન કરે, ધ્યાન, તો ધ્યાનથી જીરો ડાયમેન્શનમાં જાય. અને એક વ્યક્તિ જીરો ડાયમેન્શનમાં ગોડ ગિફ્ટ લઈને જ આવ્યો છે. જે વ્યક્તિ પોતાની આરએનએ અને ડીએનએ ની ડિસઇન્ફેક્શન ચેમ્બરમાંથી ગોડ ગિફ્ટ લઈને આવ્યો હોય તેને સિદ્ધ કહેવાય, પણ જન્મો જન્માંતરોનો સિદ્ધ કહેવાય. તેમાંથી એક દશરથ બાપુ છે. બોલો જય ગિરનારી.